હા, ગુરુ પૂનમ તો દર વર્ષે ઉજવીએ છીએ. આજે લગભગ ચાલીસ ચાલીસેક વર્ષથી ઉજવીએ છીએ ગુરુ પૂનમ. અને સવાર સવારથી કરીને સાંજ સુધી કાર્યક્રમ ચાલે. ભજન, કીર્તન, સત્સંગ, ભોજન પ્રસાદ, અઢારે વરણને નિમંત્રણ આપીએ છીએ. અઢારે વરણ આવે છે આપણા કૈલાસ ગુફામાં, માતાજી મમાઈને ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં. આ ભુજનગરની વસ્તી બધી, પછી આજે ચારે દિશાઓમાંથી ભાવિક ભક્તો આવે છે અને સત્સંગના લાવા લે છે. સત્સંગ, હું પણ પોતે કથાકાર છું, એટલે મારા ઘણા બહારથી પણ ભક્તો બધા આવે છે અને ગુરુ પૂનમનો ધામધૂમથી ઉત્સવ ઉજવીએ છીએ. ભજન સત્સંગ તો કરીએ, પણ પછી રાસ ગરબા પણ લેવાય છે ખૂબ સારી રીતે અને ખૂબ ધામધૂમથી ઉજવીએ.
માતાજી, ગુરુ પૂર્ણિમાનું શું મહત્વ છે?
મહત્વ ગુરુનો મોટો મહિમા, જે સંતોએ ભક્તોને સન્માર્ગે વાળ્યા છે, અંધકારમાંથી અંજવાળામાં લઈ આવે તો ગુરુ લઈ આવે. અને જેટલા જીવાત્મા પાપાત્મા હોય પણ એ ગુરુના શરણે આવે એટલે પરમાત્મા જેવા બની જાય. એ સંતોના સાનિધ્યમાં જે પાત્ર આવ્યા એ પાત્રને સન્માર્ગે વાળે એને કહેવાય સંત. ગુરુનો મોટો મહિમા ભાઈ. ગુરુનું વર્ણન કરતા થાકી જઈએ એટલું બધું છે. જેટલું ગુરુનું જેટલું કહીએ એટલું ઓછું છે એમ.